નમસ્કાર મિત્રો, જય ગોગા મહારાજ. વિડીયોમાં સ્વાગત છે તમારું અને તમે જોઈ શકો છો કહાવા કાશીધામ અને ત્યાં તારીખ બાર ત્રણ બે હજાર ત્રેવીસના રવિવારના રોજ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ કહાવા કાશીધામ પધાર્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો અને કહાવા કાશીધામ એકત્રીસ ત્રણથી પ્રતિષ્ઠા ચાલુ થાય છે, તેની તૈયારીના રૂપે શ્રી નીતિનભાઈ પટેલ આજે ગોગા મહારાજના દર્શન કરવા માટે આવ્યા. તમે મિત્રો જોઈ શકો છો વિડીયોમાં. જય ગોગા મહારાજ.